હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે લોટ બાંધ્યા વગર કે સ્ટફિંગ બનાવ્યા વગર કે વણ્યા વગર જ આલુ પરોઠા બનાવીશું અને સાથે બજારમાં જેવી મળે એવી ટેંગી ચટપટી ચટણી બનાવીને તૈયાર કરીશું. તો પહેલાં આપણે ચટણી માટે મરચાં છે એને પલળતા વાર લાગે એટલે આપણે મરચાં મેં 5 લીધા છે, કાશ્મીરી મરચું લીધું છે જે તીખું હોતું નથી, પરંતુ તમને તીખા મરચાં પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો. બધા મરચાંના બી કાઢી અને આ રીતે મેં ટુકડામાં સમારી લીધા છે અને અડધો કપ મેં પાણી ગરમ થવા માટે રાખ્યું હતું. પાણી ગરમ થઈ ગયું એટલે મરચાં છે એમાંથી બી કાઢી અને એની અંદર નાખી દઈશું અને સાથે આંબલી નાખવાની છે, જેથી ખાટો એવો ટેંગી ટેસ્ટ આપણે બજારમાં આલુ પરોઠા તમે ખાશો તો સાથે લાલ ચટણી હોય છે, એ ચટણી ઘરે બનાવીશું, ખાટી ટેસ્ટી. તો હવે એ સાઈડમાં રાખી અને એને પલળવા દઈશું અને અહીંયા આપણે તૈયારી કરીશું પરોઠાની. તો પરોઠા માટે મેં 1 કપ ઘઉંનો લોટ લીધો છે, એની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પહેલાં મીઠું અને લોટ છે એને મિક્સ કરી અને જરૂર પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું. તો આ પરોઠા છે એમાં તમારે લોટ નથી બાંધવાનો, વણવાના પણ નથી, એટલે ફાટવા તૂટવાની કોઈ પણ ચિંતા નહીં અને સ્ટફિંગ પણ બનાવવાનું નથી. તો જરૂર પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું અને લોટ તૈયાર કરી લેવાનો છે એનું બેટર બનાવીને. તો બેટર કેટલી થિકનેસવાળું રાખવું એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા લોકો એવું કરે છે કે સાવ પાણી જેવું જ કરી નાખે છે, તો તમારું પરોઠું છે એ ઉથલાતા તૂટી જશે. તો બેટર એની કન્સિસ્ટન્સી કેવી રાખવાની? મારે અત્યારે 1 ગ્લાસ પાણી અહીંયા જોઈ ગયું છે, યાની કે 1 કપ જેટલું પાણી મેં નાખી દીધું છે અને બેટર બનાવી લીધું છે. જો આગળ બેટર ઘાટું લાગે તો ફરી આપણે પાણી નાખવાનું. હવે 5 બટેટા મેં નાના નાના સાઇઝના બાફીને લીધા છે, એને આ રીતે છીણીમાં ગ્રેટ કરીને નાખશું, જેથી બે લોટ અને બટેટા બંને એક સરસ મિક્સ થઈ જાય એટલા માટે ગ્રેટ કરીને નાખવાના છે, જેથી બટેટું છે એકદમ ઝીણું નીકળી જાય તો લોટ સાથે સરસ મિક્સ થઈ જાય અને બટેટાના જે ટુકડા છે એ દેખાય નહીં. ટુકડા દેખાય તો તમે જ્યારે પરોઠું ઢાળો તો ઉથલાવામાં તૂટી જાય. હવે બટેટા છીણાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર નાખીશું ટમેટાં, જેના બીજ મેં કાઢી લીધા છે અને એમનેમ પાતળા ઝીણા ઝીણા નાના ટુકડામાં સમારીને નાખ્યા છે. સાથે એક મરચાંની ઝીણી કટકી નાખી છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે એ મેં ગ્રેટ કરીને નાખ્યો છે અને અહીંયા 2 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા નાખી દઈશું. તીખાશ તમને જોઈએ એ પ્રમાણે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો. હવે મસાલામાં આપણે 1/4 ચમચી જેટલી હળદર નાખીશું, 1/4 ચમચીથી થોડી એવી વધારે હળદર, 1 ચપટી જેટલો જ ગરમ મસાલો છે, ન પસંદ હોય તો એ પણ સ્કીપ કરી શકો છો. 1 ચમચી ભરીને ચીલી ફ્લેક્સ નાખી દઈશું, જેથી છે લુક છે એકદમ સરસ એવો આવે છે. અને તીખાશ તમને જોઈએ એ પ્રમાણે તમે પહેલાં લીલું મરચું એ પ્રમાણે નાખવાનું. મેં તીખું મરચું બિલકુલ નથી નાખ્યું, બાળકો ખાઈ શકે એવું જ આ પરોઠા બનાવીને તૈયાર કરીશું. અને સાથે ચટણી છે એ પણ કાશ્મીરી મરચું છે એટલે બાળકો ઇઝીલી ખાઈ શકે એવી બનીને તૈયાર થશે. હવે બટેટા નાખ્યા પછી મિક્સ કરવાથી બેટર છે એકદમ વધારે પડતું ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે શું કરશું, બબે ચમચી જેટલું પાણી નાખી અને બેટરને એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું, જેથી વધારે પડતું પાતળું ન થાય. તો મેં અહીંયા ફરી 5 ચમચી જેટલું પાણી નાખી અને આ રીતે બેટર બનાવીને તૈયાર કરી દીધું છે. તો આ બેટર છે એ પરફેક્ટ છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. અને મરચાં પલાળી અને 15 મિનિટ જેટલો મારે સમય થઈ ગયો છે અને મરચું છે એકદમ સરસ પલળી ગયું છે. તો મરચાંમાંથી આપણે પાણી નહીં કાઢીએ, આપણે પાણીવાળા જ એમનેમ ડાયરેક્ટ મરચું અને આંબલી નાખી દેવાનું છે, કારણ કે આપણે એની ચટણી બનાવી છે ને એ પણ થોડી ઢીલી હોય છે, વધારે પડતી ઘાટી નથી બનાવવાની. હવે એમાં થોડીક ખાંડ નાખીશું, અડધી ચમચી, જેથી જે ટેસ્ટ છે ને બહુ જ સરસ એવો આવે છે અને ચટણી છે વધારે પડતી ગળી નહીં થાય, એટલે એટલી ખાંડ અડધી ચમચી નાખવાની અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી અને એકદમ પેસ્ટ બનાવી દેવાની છે સરસ, જે બજારમાં તમે ખાશો તો. અને લસણ તમને પસંદ હોય ને તો આમાં 3થી 4 કળી લસણની નાખી દેવાની. તમે બજારમાં લસણવાળી ચટણી ખાતા હશો, આમાં મેં નાખ્યું નથી, એટલે તમે જ્યારે પીસો ત્યારે લસણની 2-3 કળીઓ નાખી અને પછી પીસવાનું. તો આ રીતે એકદમ પેસ્ટ બનાવી દેવાની છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી પરોઠા સાથેની ચટપટી ચટણી. તો અહીંયા મેં લસણનો ઉપયોગ નથી કર્યો, તમે લસણ નાખશો એટલે તમને એવું થશે કે બજારમાં જે તમે પરોઠા ખાઓ છો સેમ એવી જ તમારી ચટણી ઘરે પણ બનીને તૈયાર થશે. બસ ખાલી ફરક એટલો છે કે તમારે થોડીક ખાંડ અને આંબલીનો ખટાશ માટે ઉપયોગ કરવાનો, જેથી ટેસ્ટ છે બહુ જ સરસ એવો આવે છે. અને આ ચટણીને તમે ગમે તે સાથે ખાઈ શકાય છે, થેપલા સાથે, પરોઠા સાથે અને પુલાવ હોય તો પુલાવમાં તમે આ ચટણી મિક્સ કરીને ખાશો ને તો ગમે તેવો પુલાવ તમને ટેસ્ટી જ લાગશે, એવી સરસ બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા બેટર છે એ પણ પરફેક્ટ રેડી થઈ ગયું છે. તો હવે એના આપણે પરોઠા બનાવીશું. તો પેન લઈ પેનમાં ચમચી જેટલું તેલ નાખી અને પેનને ગ્રીસ કરી લેવાની અથવા તો આ રીતે ફેરવી દેવાની. પછી એમાં આપણે પરોઠું છે ઢાળવાનું છે. તો એક ચમચો બેટર આપણે આ રીતે મિક્સ કરી અને લઈ લઈશું અને આપણે એને ફેલાવી દેવાનું છે ચમચાની મદદથી. અને થોડું થિકનેસવાળું જ રાખવાનું છે, જેથી આપણને ઉથલાવામાં સરસ લાગે અને ખાવાનો ટેસ્ટ પણ સારો લાગે છે. તો થોડું થિકનેસવાળું આ રીતે ફેલાવી દઈશું અને કવર કરી દઈશું એટલે 2 જ મિનિટમાં એ સરસ એવું થઈ જશે, ચડી જશે, કૂક થઈ જશે આખું, એટલે કવર કરી દઈશું 2 મિનિટ માટે. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ હાઈ રાખી છે મેં અત્યારે. તો આ રીતે થઈ જાય એટલે આપણે એની સાઈડ પલટાવી દઈશું. જો આટલું થઈ જશે ને ચડી ગયેલું ઉપરથી દેખાશે એટલે એની સાઈડ પલટાવવામાં પણ તમને સરસ રહેશે, તૂટશે નહીં, ઇઝીલી ફરી જશે. તો બંને સાઈડ બીજી વખત આપણે કવર નહીં કરીએ, એકદમ ખુલ્લું જ એને શેકશું તો એકદમ સરસ રીતે શેકાય અને તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો તમે, બંને સાઈડ ખૂબ જ સરસ એવું શેકાઈ જાય છે અને ફટાફટ ફટાફટ પરાઠા નીકળી જાય છે. તો આ રીતે પરોઠા અને ચટણી તમે બંને એકસાથે બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે હું તમને બીજું પરોઠું પણ બતાવી દઈશ કે બંને સાઈડ એકદમ સરસ રીતે શેકી લેવાના છે. અને શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે તમારે ડુંગળી નાની પસંદ હોય તો ઝીણી સમારેલી ડુંગળી પણ બેટરમાં નાખી શકાય. મેં અહીંયા ડુંગળી લસણ નથી નાખ્યા, પણ હું તમને કહી દઉં છું કે તમે ચટણીમાં પણ એ રીતે 3થી 4 કળી નાખી શકો છો અને ઝીણી સમારેલી ડુંગળી પણ આ બેટરમાં નાખીને આ રીતે પરોઠા બનાવી શકાય છે. તમારી ચોઈસ પ્રમાણે તમે વધારે ઓછું પણ કરી શકો છો. હવે બીજું પરોઠું પણ એ જ રીતે કરીશું. આ તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે, પાકી ગયો એટલે આપણે એક પ્લેટમાં કાઢી લીધું. હવે ફરી બીજું પરોઠું એ જ રીતે આપણે ફેલાવી દઈશું આ રીતે અને કવર કરી અને એને પણ શેકી લઈશું. તો આ રીતે બધા જ પરોઠા ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો છે ને ઝંઝટ વગરનું, તો એ નથી લોટ બાંધવો, નથી સ્ટફિંગ બનાવવું, નથી વણવાની કોઈ ઝંઝટ વગર એકદમ સરસ એવા પોચા પોચા રૂ જેવા, જેને દાંત નથી એ પણ ખાઈ શકે એટલા સરસ આ બનીને તૈયાર થઈ છે. અને હું તમને એને બતાવીશ કે ઇઝીલી થઈ જાય છે, કોઈ એવી ટેન્શન નથી કે તૂટશે કે એવું કંઈ નહીં. આ રીતે બેટર બનાવશો તો નહીં તૂટે, પાણી જેવું હશે તો ઉથલાવમાં તૂટી જશે. તમે જોઈ શકો છો થોડી થિકનેસવાળા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારે મારી આલુ પરોઠાની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ પરોઠા એકદમ સ્મૂથ પોચા પોચા રૂ જેવા વળે છે, તમે જોઈ શકો છો. આ રીતે રોલ પણ વળીને તૈયાર થઈ જાય છે. અને આમાં મેં મરચું છે ક્યાંય તીખું વાપર્યું નથી, એટલે બાળકો પણ ઇઝીલી ખાઈ શકે છે. અને એની ચટણી છે બહુ જ સરસ બને છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ચટણી તમે તો કોઈપણ પુલાવ સાથે, મેં તમને પહેલાં કહ્યું હતું એ રીતે પુલાવ સાથે પણ ખાઈ શકો છો. આ રીતે પરોઠા થેપલા સાથે પણ બહુ જ સરસ લાગે છે. તો એકદમ સરસ એવા ટેસ્ટી આપણા આલુ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.